Gondal માં આમ આદમી પાર્ટીના મહિલા નેતા jigisha patel અને ભારતીય જનતા પાર્ટીના નેતાની બબાલ થાય છે અને તેનો વિડીયો પણ વાયરલ થાય છે. આક્રમક બબાલની જે ઘટના સામે આવી છે તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Gondal માં jigisha patel છે તે અલગ અલગ સરકારી કચેરીમાં જઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના મહિલા નેતાઓ ત્યાંના સ્થાનિક મુદ્દા છે તે સતત ઉપાડી રહ્યા છે અને આ jigisha patel તે Gondal ની કાયદો વ્યવસ્થા સહિત અનેક મામલા છે તે ઉજાગર કરી ચૂક્યા છે. વર્તમાન સમયમાં Gondal માં જે પ્રકારે નગરપાલિકાનો મામલો હોય, સ્થાનિકોના પ્રશ્ન હોય કે પછી આજ Gondal ના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પ્રશ્નો હોય, તે મામલે આ jigisha patel અનેક વખત જાહેરમાં નિવેદનો આપી ચૂક્યા છે અને આરોપ પણ લગાવી ચૂક્યા છે. Gondal માં ફરી એક વખત આમ આદમી પાર્ટીના મહિલા નેતા jigisha patel છે તે ભારતીય જનતા પાર્ટીના એક નેતાના પાસે પહોંચે છે, કેમ કે સ્થાનિકોએ તેમને કેટલાક મુદ્દે રજૂઆત કરી હતી અને ત્યાર પછી બંને વચ્ચે મોટી બબાલ થાય છે અને જેનો વિડીયો પણ હવે વાયરલ થયો છે.
બાકી હક માંગવા આવી એટલે એમ કે શાંતિ દોડવાનો પ્રયત્ન ન કરતા.
અમે ગામના જ લોકો હોય, અમે બહારના નથી.
તો અહીંયા ભાઈ તમને રજૂઆત ન કરવી અમારે?
તો રજૂઆત કરતો અમારે ગામને પંચાયતમાં ફેર
હે, તમે રાજીનામું આપી દો, એક કામ કરો, રાજીનામું આપી દો એટલે તમને રજૂઆત જ નહીં કરી. હાલો,
કેમ રાજીનામું આપી દઈ?
હા બસ, હા, ઈ તમારું બહુ વ્યવસ્થિત
હે તો કામ કરવાનું હોય તમારે.
તો અમે કામ કરતા હોય તો રાજીનામું શેનું તમે આપી દી?
આ તો પણ કામ કરવાનું તો તમને રજૂઆત ન કરવી, રજૂઆત નહીં કરવાની અમારે,
તમે એમ પરબર એમ કહો રાજીનામું આપી દો એટલે તો રજૂઆત કરો તો તમને કે નહીં, તમે એમ કહો કે આ પંચાયતમાં કોઈ વેરો ભરે તમને ખબર છે, તો પેલા તમારે બધું કમ્પ્લીટ કરી નવાય બેન,
રજૂઆત નહીં કરવાની તો તમે એમ કે શાંતિ દોડે. તમને એમ નહીં, તમને મારી વાત સાંભળો, તમને રજૂઆત નહીં કરવાની તો ગામના લોકોએ, તો ગામના લોકો રજૂઆત કરો તો તમે એમ કે શાંતિ દોડવાનું બંધ કરી દો.
રજૂઆત કરવાની હોય તે શાંતિ દોડવાથી અમારે શાંતિ જ હાલે હે, અમારે શાંતિ જ હાલે હે,
હે, એટલે ભાઈ હું શાંતિ, એક મિનિટ, હું શાંતિ દોડવા આવી છું અહીંયા.
નહીં, જરા કઈ નહીં.
હે બોલો, તો તમારા ગામના લોકો કે, હું તો નથી કહેતી,
બાકી અમારે બધું કમ્પ્લીટ જ હાલે, કાંઈ વાંધો નથી.
ગ્રામ પંચાયત નથી બોલાતા એટલે અમે તમને
એ ભાઈ
ગામ સભા જ કોઈ
રજૂઆત કરી.
હું તો નથી કહેતી
આ ભાઈ
દી નથી થતી આ 5
ને,
આ
વર્ષની અંદર.
તમારા ગામના લોકો કે છે, મેં તો તમને કીધું નથી કઈ.
પંચાયતમાં એમ કે તમને બોલાય ક્યારે તે અમને બોલાવ્યો? ક્યારે
ક્યાં
બેન આપણને
કીધું કે ભાઈ ગ્રામ
અમને
સમજાવે છે તો
પંચાયત થાય બોલાય?
ક્યારે કીધું? 15 જણા પતાવી.
ક્યાં 15 જણા પતાવ્યું?
કેદી તે કીધું? આજ 5 વર્ષની અંદર કોઈ દી ગ્રામ સભા બોલાવી અને કેદી કીધું અમે ગ્રામ સભાની જ રાહ જોઈ?
20 રૂપિયાની આરટીઆઈ થાય મેડમ, Gondal જવાનો ટાઈમ નથી મળતો, ગામ ઉપર ભરતી જ છે.
કદી તે કહી દે
20 રૂપિયાની આરટીઆઈ થાય છે.
સમજાવવા આવ્યો તમારે
કરો ભાઈ કરો, જો અહીંયાથી કામ ન થાય તો આગળ રજૂઆત કરવાની જ હોય.
ના હાલવામાં છે. અમે ગ્રામ સભાની જ રાહ જોઈ.
ના ના, એ ભલે તો કરી
હા બસ કરવા દે ને, તને હું વાંધો હે? તને કઈ વાંધો હે? કરવા દે. ઈજી કે ઈ રજૂઆત કરવા દે ને પણ. હા બસ
એમ નહીં, એ આપણે કહે છે આપણે એના બધા
ગ્રામ 5 વર્ષમાં ગ્રામ સભા નથી થતી બેન,
હા બસ કરવા દે, તમારે તમારી રીતે લડો,
એમને આપણે બધાય નહીં, ભલે આપણે કરવું એ કરો, મને તમારામાં બોલાય
બરોબર હે ને? હાલવા દે.
તો અમે ગામના
અને
તો
સદસ્ય
તું કાકા એમ કે દાખલો
તમારામાં કઈ વિરોધ ન કરો.
છે ને, અમે અમારી રજૂઆત
હું કામ ન કરાય ભાઈ?
એમ નહીં, આ બાધે છે.
નથી કાઢ દેતા એટલે તું ઠેકો
પણ હું કામ એટલે બાધે તો કઈ એનું કઈ આપણે કઈ ખોટી રજૂઆત કરી હે?
દાખલો
નથી ગામમાં થતું ને એ જ અમે કહ્યું.
હાલ તું આવીએ 5 તારીખે તું ગયો તો નથી કાઢી દીધો.
આ બધા અમે મારીને આવી ગઈ છે ને બેન.
ભાઈ
એવી વાત કરે છે એટલે
તમે શાંતિ
આ બેન
જે આવે ને ઠેકો હોય.
રાખો, કરશું આપણે એની ઉપરની રજૂઆતો કરશું બધું, બરાબર?
એ તમારી રીતે બેન લડો, કાંઈ વાંધો નહીં, તમારી રીતે હાલો.
હા, આપણે એની ઉપર રજૂઆતો કરશું.
એ બેન, આમાં બધા મારવા વાળા જ હોય.
આ બાજુ આવતા રહ્યો થોડા. એ ભાઈ
શું કામ કરો હો?
તું શાંતિ રાખે.
ના ભાઈ, વ્યવહાર જ વાત થાય છે.
તું
આપણા હાટું જ આવ્યા હે, કઈ ગામ હાટું તો એ આવ્યા નથી.
આ કામ કરો તો ઈ જ તમારી એ હું કામ કરો હો પણ?
કરતા હોય તો ક્યાં વાંધો હોય?
કરતા હોય તો ક્યાં વાંધો હે?
હા બસ, બંધ કરી દ્યો ને પણ.
હું સભ્ય જ છું.
ધીમે કરો, સવારે જ બંધ કરી દેજો.
ગામમાં મેડમ હાલો હાઈલા જઈએ, આટો મારીએ, ગામના રોડ રસ્તા જોઈએ.
હાલવા દ્યો, હાલે છે જી રજૂઆત કરે એને કરવા દે ને, તને શું વાંધો?
ગેસની લાઈન નખાણી છે ને 2-4 વર્ષ પેલા, એના હજી ખાડા નથી બુરાણા.
હા બસ, તારું આટલું ન હાલે અહીં.
તમે પણ આગળ ગામમાં જાઓ ને એટલે બધું તમને દેખાય જ. આ નજર આમ જ પડ્યું હોય, લ્યો ને.
બધું દેખાઈ આવશે.
આપણા નથી તો શું હાલે?
હા પણ રહેવા દે ને, પણ હું તને એમ જ કહું છું.
ખોટું કઈ છે, કઈ દાખલો કાઢો.
હા, એ તું રહેવા દે, તારી વાત તારી રીતે હાંકી લેજે.
તને ક્યાં દાખલો નથી કાઢી દીધો?
હું એને બીજી આ રજૂઆત કહું.
એટલે સાચું તો કોઈને કહેવાય એમ નથી. આ બાજુ આવતો રે, સાચું નહીં કહેવાય. હા,
અહીંયા આવતા રહ્યો. આપણે મારી વાત સાંભળો, જો અહીંયા જો મારી વાત સાંભળો, અહીંયા રજૂઆત કરવાથી કામ ન પતે ને તો ઉપર કરવાની, બરાબર?
કરવું નથી ને ખોટી પત્તર ઠોકવી છે. ઈ આ ગામનો નિયમ છે.
અહીંયા રજૂઆત કરવાથી કામ ન પતે તો ઉપર કરવાની, એમ કોઈનાથી બીવાનું નહીં, બરાબર?
કરતા હોય ને તો સહન ન કરે, માંગ્યું કરતા નથી ને ફટાફટ એમ કે આમ આમ કરી નાખી એટલે ગામ છે, ગામમાં બધાયનો હક હોય, સમજી ગયા?
સાંભળી લ્યો બેન, આવ્યા હા બસ
હા, નાના માણસનો એટલો જ અધિકાર હોય, મોટાનો એટલો અધિકાર. ગામ ગમે એ હોય.
મુદ્દા તો ભાઈ મૂકવાના હોય, બધાને મૂકવાના હોય. ગ્રામ સભા હોય તો મુદ્દા મૂકવાના હોય, એમાં એવું થોડું છે નહીં મૂકવાના મુદ્દા.
ગામને જ બધાએ વાત કરી કે અમારા ગામમાં આ નથી વસ્તુ, અને જોઈ અને બધા જોવે અને એ જ શબ્દ આપણે કહી ને તો એને સહન કરી જ લેવાનું થાય છે.
રજૂઆત તો કોઈ પણ કરી શકે, ભલે રજૂઆત કરી પણ આ નો મેળા પણ છતાં રજૂઆત તો કરે ભાઈ, ગમે ત્યાં.
કરવાની જ હોય રજૂઆત, બધી છૂટ જ હોય છે.
તે આ રજૂઆત જ હાલે મારા ભાઈ.
બસ
હા, એ કરવાની જ હોય એમ જ કહું.
આ શું હાલે અત્યારે? હા, તે કહેવાનું જ થાય છે.
એ ઘટતું હોય એ કહેવાનું.
અને જે વસ્તુ તમે નથી કરતા એ જ કહી ને.
શું કામ આવા કરો?
ગ્રામ સભા જોઈએ 5 વર્ષ, 5 વર્ષ કોક દીક તો બોલો કેટલા સભ્યો, કેટલા સરપંચો, 5 જણાને ભેગા કરો, ક્યારેક કેવું પડે. કીધું આ યો તો હમણાં બધા તમને જવાબ નહીં આપી કેતા નથી, કાં નથી કેતા?
15 માણામાં તો પતી જાય ગ્રામ સભા. 15 જણા જ હોય મેડમ.
સરપંચ કોણ છે તમે?
ભાવેશભાઈ સોજિત્રા, બોલાવો બોલાવો.
સરપંચને બોલાવો, એ ભાઈને જ ખબર હોય, એને જ ને બોલાવે. સરપંચને આપણે કઈ એવું થોડુંક છે, ગમે એને કઈ હકી ને.
ના ભાઈ, એને નંબર દો ને, એટલે એ નંબર દો ને તમે બોલાવે એ આપણે બીજા કોણ બોલાવે, બરોબર છે.
સરપંચને બોલાવી લેવાનો હોય. આપણે હું કામ ઉલરવું જોઈએ આઈસા કરી? રસ્તા નો થાય માળા વાગ્યા એમ. આપણે ક્યાં હાલવું છે? એટલે આખા ગામને હાલવું છે. સવારે જ બંધ કરી દો, રસ્તા થાય છે.
હા, એ વાત એ સાચી છે.
ચૂંટણી એટલે થાય છે, નકરે બંધ જેવી જ પોઝિશન છે, ત્યાં કઈ થતું નથી.
નકરે બંધ જેવી પોઝિશન છે, નકર ક્યાં છે?
એ બસ આ ધમકી, તમે રજૂઆત કરો ને એટલે આવી ધમકીઓ આપે, એટલે હું તમે રજૂઆત
આ તમે તો નજર મારી લ્યો ને ભાઈ. એ ધમકી
ધમકીથી
ન કરો બસ.
બમકી કોઈ કઈ બીવા વાળા
થોડા બીવી મેડમ,
એ બીજું
નથી હો, ખોટું
બીતા હોય તો
કાંઈ નથી.
કોઈ સહન
રસ્તા બંધ કરી દો ને આ કરી દો ને તે કરી દો, મગફળીના કેન્દ્ર બંધ કરી દો, વીસી ને સસ્પેન્ડ કરી દો. આ રજૂઆત કરીએ ને એટલે આ ધમકીના ધંધા છે.
એ બેન, તમે ધમકીનું ન કહેતા, ધમકી કોઈને નથી આપ્યા, ધમકી કોઈને નથી આપતા.
ભાઈ, તમને હું તમારી યાર વાત નથી કરતી, હું તમારી યાર વાત જ નથી કરતી, હું તમારી યાર વાત જ નથી કરતી.
હા, એમ તમે શું બોલ્યા કે તમે રજૂઆત કરો એટલે ધમકી મારે એમ.
હું તમારી યાર વાત કરું છું, હું તમારી યાર વાત કરું છું.
ધમકી કોઈને નથી મારી.
તો આ ધમકી હું આપી કે રસ્તા બંધ કરી દેજો, હે?
આથી પર ગામમાં કામ કરી તો એમ નહીં તો જોઈ લેવાય ને પેલા એમ.
તો તમે કઈ તમારા ઘરના, મારી વાત સાંભળો, કઈ ઘરના પૈસા નાખીને રોડ નથી બનાવતા, ઘરના પૈસા નાખીને કોઈ રોડ નથી બનાવતા.
કોઈ ઘરના પૈસા ન કરતું હોય, આ ઘરના પૈસે કોઈ ન થતું હોય કે અમારે છોકરા છે.
હા, બસ તો એ જ વાત છે. આ તો એવી રજૂઆત કરવાથી કોઈ તમે ધમકી આપો એવી કે રોડ રસ્તા બંધ કરી દેજો એમ, હે?
તમે એમ કહી ગયો એટલે એમ કે વળી ધમકી મારે છે એટલે અમે ધમકી કોઈ નથી મારતા.
વાત કરો છો એવી તો ધમકી નહીં આપવાની, નહીં આપવાની તો
એ તમે વ્યવસ્થિત વાત
એ બેન,
નહીં આપવાની તો
કરજો.
તમે બોલો માં
બરાબર
મેડમ
વાત કરો છો એવી.
એમને આવતર માને આવો જવાબ દેવાય.
બોલવા આવ્યા હોય તો બોલશે જ ને. અરે અમે બાપા સભ્ય છો, વંથલીનો સભ્ય છું, માનથી ઉભો છો તો સુધી આવું છે.
હા, બરાબર. આ બેનને આરે બાંધે છે બધા,
કાંઈ વાંધો નહીં,
અમે કોઈ દી આ રીતનું ન બોલ.
કાંઈ વાંધો નહીં. હું કાંઈ એના કોઈનાથી બીતી નથી અને તમારે કોઈને બીવાની જરૂર નથી.
તો વાંધો નહીં.
કાંઈ પણ થાય ને તો મને બોલાવજો, હું અહીં તમારી ભેગી ઊભી રહીશ.
ખોટું સહન કરવામાં હવે થતું જ નથી મેડમ.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ડિયા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.